નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે, કેરળ પોલીસે સત્યાવીસ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે. ત્યારે આગળ વાત થશે, માઘ મહિનો શરૂ, લગ્નના શુભ મુહૂર્તોની તારીખો પણ જાણી લો. આગળ વાત થશે, ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. ત્યારે આગળ વાત થશે, મહાકુંભ જવા માટે ફ્લાઇટની ટિકિટ સસ્તી થઈ રહી છે. આગળ વાત થશે, પૃથ્વી પર પ્રબળ સૌર તોફાનનું જોખમ દેખાઈ રહ્યું છે. આગળ વાત થશે, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નિયમો બદલાવાના છે. ત્યારે વાત થશે, ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસના બે આઈફોન ચોરાયા છે. આગળ વાત થશે, ખેતર જવા ખેડૂતે હેલિકોપ્ટર માંગતા તંત્ર ચોંકી ઉઠ્યું છે. આગળ વાત થશે, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે, કચ્છથી પ્રયાગરાજ સુધી ટ્રેન શરૂ કરવા માટે લોકોની માંગ સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મહાકુંભ માટે ભારતના રેલવે તંત્ર દ્વારા દેશભરમાં અનેક ટ્રેનો દોડાવવામાં આવી છે, પરંતુ કચ્છને કોઈ વિશેષ ટ્રેન કે હયાત ટ્રેનના કોચ વધારાયા નથી. જેમાં કચ્છના લાખો શ્રદ્ધાળુઓને કચ્છથી ડાયરેક્ટ સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકો માગ કરી રહ્યા છે. પ્રવાસીઓને પડતી મુશ્કેલી દૂર કરવા ઉચ્ચ સ્તરે પણ રજૂઆત કરાઈ છે, જેમાં રેલવે મંત્રી, રેલવે બોર્ડ અને કચ્છના સાંસદને પત્ર પણ લખાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સીજીએચએસ એ નવી ગાઈડલાઇન્સ બહાર પાડી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે સીપીએપી અને બાયપીએપી અને ઓક્સિજન કોન્ટ્રાક્ટર્સને માટે પરવાનગી મેળવવાની ઓનલાઈન પ્રક્રિયામાં ફેરફાર કર્યો છે. મંત્રાલયના નવા નિર્દેશ મુજબ સીજીએચએસ હેઠળ મશીનો માટે પરવાનગી મેળવવા માટે ઓનલાઈન મોડને બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવી પ્રક્રિયા હેઠળ લાભાર્થીઓને વેલનેસ સેન્ટરમાં તેમનું આરોગ્ય તપાસ કરાવવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતર જવા ખેડૂતે હેલિકોપ્ટર માંગતા તંત્ર ચોંકી ઉઠ્યું. રાજસ્થાનના બાડમેરમાં એક ખેડૂતે પોતાના ખેતર જવા માટે હેલિકોપ્ટરની માંગણી કરી છે, જેના કારણે તંત્ર ચોંકી ગયું છે. ખેડૂતનું કહેવું છે કે તેને ખેતર જતા રસ્તા પર બીજા લોકો ખેતી કરે છે, જેના કારણે અવરજવર મુશ્કેલ બની છે. સરકારને અરજી આપતા તંત્રએ તરત જ તપાસ કરી અને ગેરકાયદેસર દબાણ હટાવવા નોટિસ ફટકારી છે. ખેડૂતના આ કિમિયાથી તેનું કામ તરત જ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસના બે આઈફોન ચોરાયા છે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના બે આઈફોનની ચોરીનો મામલો સામે આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના આઈફોનને શોધવા માટે રાજપુર પોલીસ સ્ટેશન દિવસ રાત કામ કરી રહ્યું છે. જણાવીએ કે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ એક લગ્ન સમારોહમાં દેહરાદૂન આવ્યા હતા, ત્યારે રાજપુર રોડ પરના એક બેન્ક્વેટ હોલમાંથી તેમનો મોબાઈલ ચોરાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નિયમો બદલાશે. એક ફેબ્રુઆરી એટલે કે આજથી બે હજાર પચીસની વર્ષમાં કોઈ પણ યુપીઆઈ ચૂકવણી એપ્લિકેશન ટ્રાન્ઝેક્શન આઈડી જનરેટ કરવા માટે એટ the rate, ડોલરનો symbol, એન્ડનો symbol અને હેશટેગ જેવા ખાસ અક્ષરોનો ઉપયોગ કરી શકાશે નહીં. આનો સીધો અર્થ એ છે કે જ્યારે યુપીઆઈ એપ્સ દ્વારા વ્યવહારો કરવામાં આવે ત્યારે કેન્દ્રીય સિસ્ટમ ખાસ અક્ષરોવાળા તે વ્યવહાર આઈડી સ્વીકારશે નહીં અને વ્યવહારો નિષ્ફળ જશે. આની સીધી અસર સામાન્ય લોકો ઉપર પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી પર પ્રબળ સૌર તોફાનોનું જોખમ. સૂર્યના વાતાવરણમાં આઠ લાખ કિલોમીટરનો વિશાળ કોરોનલ હોલ સર્જાયો છે, જેના કારણે પૃથ્વી પર પ્રબળ તોફા સૌર તોફાનોનું સંકટ ઊભું થયું છે. અમેરિકાની એનો ડબલ એ સંસ્થાએ ચેતવણી આપી છે કે એકત્રીસ જાન્યુઆરી પાંચસો કિલોમીટરની ગતિએ સૌર તોફાન પૃથ્વી સુધી પહોંચી શકે છે. આ કારણે વિદ્યુત ચુંબકીય તોફાન, ઉપગ્રહો પર અસર અને અરોરા લાઇટ જોવા મળી શકે છે. કોરોનલ હોલ એ સૂર્યના વાતાવરણમાં ઊભો થતો અંધકારમય વિસ્તાર છે, જ્યાંથી રેડિયેશન નીકળતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભ જવા માટે ફ્લાઇટની ટિકિટ સસ્તી થઈ છે. મહાકુંભમાં જતા યાત્રાળુઓ માટે રાહતના સમાચાર છે. ઘણી એરલાઇન્સે ટિકિટ ભાડાના ભાવ ઘટાડ્યા છે. રાઘવ ચડ્ડાએ તાજેતરમાં સરકારને અપીલ પણ કરી છે. તેમણે વિડીયો શેર કરતા કહ્યું છે કે પહેલાં જે ટિકિટ પાંચ હજાર કે આઠ હજારમાં મળતી હતી, હવે તેની કિંમત પચાસ હજાર કે સાઠ હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આ પછી તરત જ ઇન્ડિગોએ ટિકિટના ભાવમાં ત્રીસથી પચાસ ટકાનો ઘટાડો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. ખેડૂતોના હિતમાં ઘણા નિર્ણયો લેવામાં આવ્યા. સરકાર ગરીબો અને યુવાનો માટે કામ કરી રહી છે. આયુષ્યમાન યોજના હેઠળ આરોગ્ય વીમો, બધાને આવાસ પૂરા પાડવા માટે નક્કર પગલાં. દેશ ઝડપી ગતિએ નિર્ણય લઈ રહ્યો છે. નાના વ્યવસાયો માટે લોન મર્યાદામાં વધારો. સ્વામિત્વ યોજના હેઠળ બે કરોડ પચીસ લાખ કાર્ડ જારી. ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઘ મહિનો શરૂ, લગ્નના શુભ મુહૂર્તો. માઘ મહિનો શરૂ થતાં જ લગ્ન સમારંભ શરૂ થઈ જશે. આ શુભ મુહૂર્તમાં હજારો નવયુગલ પવિત્ર બંધનમાં બંધાશે. વિદ્વાનો અનુસાર આ મહિનાની એકત્રીસ જાન્યુઆરી ઉપરાંત ફેબ્રુઆરીમાં બે, સાત, તેર, ચૌદ, સોળ, વીસ, બાવીસ, ત્રેવીસ, માર્ચ મહિનામાં બે, છ, સાત, બાર, ચૌદ, પંદર, સોળ, જ્યારે એપ્રિલ મહિનામાં નવ, દસ, અગિયાર, બાર, તેર, સોળ, અઢાર, વીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, ત્રીસ મે રહેશે. જ્યારે મેમાં એક, સાત, આઠ, નવ, દસ, અગિયાર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને અઠ્યાવીસ તારીખ લગ્ન માટે શુભ મુહૂર્ત માનવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરળ પોલીસે સત્યાવીસ બાંગ્લાદેશોની ધરપકડ કરી છે. કેરળ પોલીસે કોચી નજીક ગેરકાયદેસર રીતે રહેતા અને કામ કરતા સત્યાવીસ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. એર્નાકુલમ જિલ્લાના ઉત્તર પરાવોર વિસ્તારમાં પોલીસ અને એટીએસ દ્વારા સંયુક્ત કાર્યવાહીમાં બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી હતી. બાંગ્લાદેશી નાગરિકો પશ્ચિમ બંગાળના સ્થળાંતરિત કામદારોના વેશમાં કેરળમાં કામ કરી રહ્યા છે. તેમની પૂછપરછ કરીને માહિતી મેળવવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.